નમસ્કાર દર્શક મિત્રો, સૌ પ્રથમ નૂતન વર્ષ અભિનંદન. એસ લાઈવ વેબ ચેનલના દરેક પ્રેક્ષકોને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન આપનું આવનારું વર્ષ મંગલદાયક અને ખુશીઓથી ભરે તેવી પ્રાર્થના સાથે ફરીથી નૂતન વર્ષ અભિનંદન. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો એસ Live News બુલેટિન. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. હર્ષ ઉલ્લાસના માહોલ વચ્ચે નૂતન વર્ષની ઉજવણીનો થયો પ્રારંભ. દીપોનો ઉત્સવ દિવાળી બાદ બીજા દિવસે બેસતું વર્ષ આવે. આ દિવસે લોકો નવા નવા કપડાં પહેરી ઘરના વડીલો અને અન્ય સભ્યોને પગે લાગી નમસ્કાર કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. બેસતા વર્ષના દિવસે લોકો શ્રદ્ધાપૂર્વક મંદિરે જઈ ભગવાનના આશીર્વાદ મેળવી નવું વર્ષ સુખદાયી, સમૃદ્ધિ અને શાંતિ અને આરોગ્ય તંદુરસ્ત રહે તે માટે પણ પ્રાર્થના કરતા હોય છે. ત્યારબાદ લોકો એકબીજાના ઘરે પહોંચી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. આજે પણ નવા વર્ષને આવકારવા માટે મંદિરોમાં રોશની ઝગમગાટ કરવામાં આવ્યો છે અને માતાજીને અલંકારોથી સુશોભિત કરાયા છે. ઘર આંગણે પણ લોકોએ રંગોળી પૂરી દીપ પ્રગટાવી નવા વર્ષની વધામણી શરૂ કરી છે. નવા વર્ષની વહેલી પરોઢે સબરસ વેચનારા લોકો તેમજ બાળકો ઘરે ઘરે પહોંચી ચૂક્યા છે. ઘરે તેમજ ઓફિસે આસોપાલવના ફૂલોના તોરણથી શણગારવામાં આવી રહ્યા છે. જ્યારે એકબીજાના ઘરે પહોંચી લોકો મીઠું મોઢું કરાવી નવા વર્ષની શુભેચ્છાઓની આપલે પણ કરી રહ્યા છે. નવા વર્ષે લોકો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, સાલ મુબારક, નૂતન વર્ષ અભિનંદન કહી એકબીજાને આવકારતા હોય છે. જમાના પ્રમાણેના તેમાં પણ ફેરફારો થયા છે અને ઘણા લોકો નવા વર્ષના તહેવારમાં નજીકના પિકનિક પોઈન્ટ ઉપર ફરવા પણ જતા રહ્યા હોય છે. ખ્યાતનામ મંદિરો એવા જગન્નાથ મંદિર, મા કાળી માતાના મંદિર તેમજ અન્ય મંદિરોએ વહેલી પરોઢથી લોકો પહોંચી ચૂક્યા છે અને નવા વર્ષમાં ભગવાનને પૂજા અર્ચના કરી નવા વર્ષની શુભેચ્છા સાથે નવું વર્ષની શરૂઆત કરે છે.
વિક્રમ સંવત બે હજાર સિત્તેર ના અંતિમ દિવસો દિવાળીની શરૂઆત થાય. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને નવા વર્ષ બે હજાર સંવત બે હજાર ઇકોતેરનો પ્રારંભ. લાભ પાંચમ સુધી આ તહેવાર ઉજવાય. જિંદગીના માણસના ગયેલા વર્ષની અંદર નો હિસાબ કરવાનો સમય એટલે દીપાવલી. બે હજાર સિત્તેરમાં શું કર્યું અને એનું સારું અને ખોટાનું સરવૈયું કાઢવાનો સમય. વેપારીઓ તો સરવૈયું કાઢે જ, પણ જીવન સંગ્રામમાં લોકો જે જીવે છે એમને પણ આ સરવૈયું કાઢવાનો સમય હોય છે. આનંદનો દિવસ, લોકો નવા નવા ફટાકડા નવા નવા ફટાકડા લાવે, નવા કપડાં લાવે, ઘરને સજાવે, સફાઈ કામ થાય. અને ચોમાસા પછીનો દિવસ, ચોમાસાની પૂર્ણાહુતિ અને દિવાળીના પર્વનો પ્રારંભ, એટલે સ્વાભાવિક રીતે દિવાળીના પર્વને આવતા જ સફાઈનું કામ શરૂ થાય, લોકોના ઘરની સફાઈનું કામ થાય, લોકો પોતાને ઘરને સજાવે, દીપમાળાઓ પ્રગટાવે. અને એક એવી કહેવત છે કે બલિરાજાના આ દિવસો ગણાય અને બલિરાજાના દિવસોમાં સ્વાભાવિક રીતે લક્ષ્મીમાં જ્યાં અજવાળું હોય ત્યાં પ્રવેશ કરે, એટલે અમાવાસ્યાના દિવસે લોકો દીપો દીપમાળા પ્રગટાવી અને લક્ષ્મીજીનું સ્વાગત કરે છે. સૂર્યકાલ પરિવારની શરૂઆત એક આક્રોશ નામના સાપ્તાહિકથી થઈ. આક્રોશ, સૂર્યકાલ અને પછી એસ લાઈવ વેબ ચેનલ. ખૂબ ના ટૂંકા સમયમાં લોકોએ આગળ વધવાનો પ્રયત્ન કર્યો. અમારી નવી પેઢી ખંતથી કામ કરે છે અને એ ખંતથી કામનું પરિણામ એ છે કે આજે અમારા દેશ અને પરદેશમાં પણ એના વાચકો, એના ચાહકો અને એના એના જોનારાઓ છે.
આજે દીપાવલીના નવ વર્ષે હું આપ બધાને મારી શુભેચ્છા પાઠવું છું. મારો સહકાર્યકરો એટલે મારો સ્ટાફ, મારી નવી પેઢી એટલે મારા વહીવટમાં રહેનારા નવા માણસો, મારા વાચકો, મારા જાહેર ખબરદાતાઓ અને બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આજથી નવા વર્ષનું જ્યારે પ્રારંભ થશે ત્યારે દરેકનું નવું વર્ષ શુભ નીવડે, મા લક્ષ્મી એમને શુભ આશીર્વાદ આપે, મહાદેવ એમના પર કૃપા વરસાવે એવી મારી મહાદેવને પ્રાર્થના.
વિક્રમ સંવત બે હજાર એકોતેરનું આવી રહ્યું નવું વર્ષ ગુજરાતના તમામ પ્રજાજનોના જીવનમાં ઉમંગ, ઉત્સાહ અને પ્રેરણાદાયક નીવડે. જે સ્થાન ઉપર બે હજાર સિત્તેરમાં હતા એ સ્થાનથી ગુજરાતના દરેક પ્રજાજન, એ વિદ્યાર્થી હોય, યુવાનો હોય, બહેનો હોય, વડીલો હોય, એ બધા જ એક ડગલું આગળ ભરે, બધાને જ નિરોગી સ્વસ્થ જીવન પ્રાપ્ત થાય એ પ્રભુને પ્રાર્થના.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના ચેરમેન તરીકે આ નગરના નગરજનો અને પ્રવાસીઓને જૂના વર્ષમાં આપેલા સહકાર બદલ આભાર માનીને નૂતન વર્ષે સૌનો ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આભાર માનું છું, શુભેચ્છા પાઠવું છું. આવતા દિવસોમાં તમારા એમના પરિવાર સુખ સંપન્ન સમૃદ્ધિમાં વધારો થાય અને આ નગરના પરિવહનમાં એમનો પૂરતો સહયોગ મળે એ શુભેચ્છા છે. ફરી આ નગરના નગરજનોને મારી નવા વર્ષની શુભેચ્છાઓ.
અમદાવાદના તમામ નગરજનોને દિવાળીના આ શુભ પર્વ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને નૂતન વર્ષ આપી નવું વર્ષ આપનું ખૂબ સુખ, શાંતિ અને સફળતાથી ભરેલું રહે એવી મારી પ્રભુને પ્રાર્થના.
દીપાવલીના પર્વ એ અંધકાર પર પ્રકાશના વિજય માટે છે. આ દીપાવલીનો તહેવાર ગુજરાતના નાગરિકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે. ગુજરાતનો નાગરિક વૈશ્વિક નાગરિક બને, જે ગુજરાતીમાં પોતાની જે આગવી તાકાત છે એ વિશ્વમાં માર્ગદર્શન માટે બને. આ એ મહાત્મા ગાંધી અને સરદારની જન્મભૂમિ છે, ત્યાં ગુજરાતીઓનું ગૌરવ પુનઃસ્થાપિત થાય. ગુજરાતીઓ પોતે પોતાની લાગણીથી અને ધંધા વ્યાપારથી આગવી સૂઝથી જે રીતે પોતાનું આગવું સ્થાન વિશ્વમાં બનાવ્યું છે તે જ રીતે એઓ બનાવતા રહે તેવી સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાર્થના સાથે દીપાવલીની ગુજરાતના તમામ નાગરિકોને હું સૂર્યકાંત ચેનલ એસ ચેનલ વતીથી શુભેચ્છા પાઠવું છું.
દિવાળીની અમદાવાદના નગરજનોને શુભકામનાઓ. દિવાળી સુખમય, સમૃદ્ધિમય અને શાંતિમય રીતે આપની પસાર થઈ. આ આગામી વર્ષ અમદાવાદ શહેર માટે સ્વચ્છ અમદાવાદની ગ્રીન અમદાવાદ બનાવીએ એવા સંકલ્પ સાથે આપણે નવા વર્ષની ઉજવણી કરીએ. નવા વર્ષની અમદાવાદના નગરજનોને શુભ શુભકામનાઓ.
Gujarat Chamber of Commerce and Industries તરફથી સર્વે ભાઈઓને, વેપારી મિત્રોને મારા દિવાળી અંગેના ખૂબ જ અભિનંદન પાઠવું છું. નૂતન વર્ષ આપ સૌને સુખકારી, સમૃદ્ધિ સાથે સફળ નીવડે એવી મારી અંતરથી પ્રભુને પ્રાર્થના.
એટલે સંવત બે હજાર એકોતેરનો પ્રથમ દિવસ, આવનારું નવું વર્ષ સંવત બે હજાર એકોતેર સર્વ પ્રકારે માંગલિક બને, સર્વ ક્ષેત્રે નવો ઉદય કરવાની એક શક્તિ અને સામર્થ્ય પ્રાપ્ત થાય અને વૈદિક સિદ્ધાંત મુજબનું સુંદર મજાનો એક દૈવી સમાજ નિર્માણ કરવા માટેની આપણે ઉચિત શક્તિ વાપરીએ અને સાથે સાથે નવા વર્ષના અંદર એવા દૈવી અને નૂતન સંકલ્પો કરી અને જીવનના અંદર આવેલી આળસને ખંખેરી, પ્રમાદને દૂર કરી અને અસ્મિતા નિર્માણ કરી અને જીવનના અંદર એક નવું તેજ સંક્રમણ કરી અને તે દિવસ એક નવા સંકલ્પો સાથે નૂતન વર્ષનો પ્રારંભ કરીએ. પ્રત્યેક માણસના અંદર રહેલા ઈશ્વરને જોઈ અને માણસનું ગૌરવ કરતા શીખીએ અને પરસ્પરમ ભાવયંત સમાજના અંદર એનું નિર્માણ થાય અને સંઘે શક્તિ કલૌ યુગે આવી એક ભારતીય સંઘ શક્તિ નિર્માણ કરી અને કુર્વંતો વિશ્વમાર્યમ આપણે નિર્માણ કરી શકીએ તેવી નવા વર્ષના અંદર પરમપિતા પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ અને તે દિવસે સર્વ પ્રકારના લોકોના જીવનમાં આવતી જે અગવડો છે, તકલીફો છે, તે બધી અગવડો અને તકલીફોમાંથી પણ ભગવાન બધાને મુક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ. વેદોએ પણ કહ્યું છે, સર્વેત્ર સુખિનઃ સંતુ સર્વે સંતો નિરામયા. આવું જીવન, આવો સમાજ નિર્માણ બને અને નવું વર્ષ સર્વ પ્રકારે મંગલકારી બને. સાથે સૂર્યકાલ જે પ્રેસ છે તેમની પણ ખૂબ પ્રગતિ થાય. મને જે સાંભળતા રહેલા જે મારા પ્રિય દર્શકો છે એ દર્શકોના જીવનના અંદર પણ નૂતન વર્ષ ખૂબ પ્રગતિકારક બને તેવી જ મા જગતજનની જગદંબાને પ્રાર્થના કરું અને દરેકની મનોકામના નવા વર્ષના અંદરમાં પૂર્ણ કરે મા ભગવતી જગતજનની જગદંબિકા તેવી પ્રાર્થના કરું. બટુકદેવને વિનંતી કરું કે દરેકના જીવનમાં આવતા સંઘર્ષોનો નાશ કરી અને દરેક ક્ષેત્રના અંદર નવો સૂર્ય ઉદિત થાય તેવી પ્રાર્થના. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર. નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે સૌને નૂતન વર્ષ અભિનંદન.